જય શ્રી રામ. OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. Jambughoda અભયારણ્યમાં આવેલા જન હનુમાન મંદિરે અને તારીખ 22 જાન્યુઆરીએ જ્યારે અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તે નિમિત્તે જન હનુમાન મંદિરના ટ્રસ્ટ દ્વારા મંદિર ખાતે હવન તેમજ મહાઆરતી તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, તેમજ અયોધ્યા રામ મંદિરનું લાઈવ પ્રસારણ પણ નું આયોજન કરવામાં આવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.
આજ રોજ તારીખ 22/1/2024ના રોજ અયોધ્યા ખાતે શ્રીરામ ભગવાનની મૂર્તિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ અયોધ્યા ખાતે રાખેલો હોય અને એના હિસાબે શ્રી જન હનુમાન મંદિરે પણ આજ રોજ હવન તેમજ લાઈવ પ્રસારણ તેમજ મહાપ્રસાદનું આયોજન કરેલું હોય. એમાં આજુબાજુથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શ્રી જન હનુમાનજી મંદિરના દર્શન તેમજ હવનનો લાભ અને મહાપ્રસાદનો પણ આજે લાભ લઈ રહ્યા છે. અને ફરીને એક વખત અયોધ્યા ખાતે શ્રીરામ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હોય અને આજ રોજ શ્રી જન હનુમાન મંદિરે પણ આનંદ ઉલ્લાસ સાથે લોકો ભાગ લઈ રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે.
કેટલી પબ્લિક હશે?
અંદાજિત હમણાં બપોરનો સમય હોય, લગભગ 3000થી 5000ની વચ્ચે પબ્લિક આવીને દર્શન કરીને અને ધન્યતા અનુભવી છે. અને સાંજ સુધીમાં લગભગ અમારો અંદાજ 10થી 12 હજાર પબ્લિકનો રહેશે. રાઠવા હરસિંહભાઈ ભીખાભાઈ.